મિત્રો, એક ચોપન વર્ષનો વૃદ્ધ માણસ તેની પત્ની અને તેની વહુ સાથે રહેતો હતો અને તેનો દીકરો દિલ્હીમાં રહેતો હતો અને એક કંપનીમાં કામ કરતો હતો. વૃદ્ધ બકરીઓ ચરાવતો હતો. મિત્રો, વૃદ્ધની પત્ની તેને છોડી દે છે, એટલે કે તે મૃત્યુ પામે છે. જ્યારે તે વૃદ્ધ માણસની પત્ની તેને છોડી દે છે ત્યારે તેને એક મોટો આઘાત લાગે છે અને તે લગભગ ત્રણ મહિના તેની યાદમાં વિતાવે છે. પરંતુ તે પછી તેને દરરોજ એક એક દિવસ પસાર કરવામાં મુશ્કેલી પડી રહી હતી, કારણ કે મિત્રો, તે ખૂબ જ રોમેન્ટિક વ્યક્તિ હતો અને આટલી ઉંમરે કોઈ સ્ત્રી કે છોકરી મળતી નથી જેની સાથે તે તેની એકલતા દૂર કરી શકે. હવે શું થાય છે કે માણસ પાસે થોડી બકરીઓ હતી અને પછી તે વિચારે છે કે આ ઉંમરે કોઈ સ્ત્રી કે છોકરી નહીં મળે, એટલે તે એકલાપણું દૂર કરવા માટે બકરીઓના વાડામાં જાય છે અને તે તેની સાથે ખોટું કામ કરવા લાગે છે. મિત્રો, જ્યારે તે બકરી સાથે ખોટું કામ કરે છે તેથી તેની બકરી ચીસો પાડવા લાગે છે, જે તેના રૂમમાં સૂતી હતી. વહુ તે બકરીની ચીસો સાંભળે છે અને તે વિચારે છે કે બકરી આટલો મોટો અવાજ કેમ કરી રહી છે. અવાજો સાંભળીને તે ત્યાં જાય છે. ત્યાં જઈને તેણે જોયું કે મારા સસરા તેની બકરી સાથે આવું કંઈક કરી રહ્યા છે. તે શું કરી રહ્યા છે તે જોતા જ તેની આંખો પહોળી થઈ જાય છે. પછી થોડા સમય પછી વૃદ્ધાને ખબર પડે છે કે મારી વહુ તેને ગુપ્ત રીતે જોઈ રહી છે. પછી તે તેની વહુ પાસે આવે છે અને તેની પુત્રવધુ સાથે કંઈક એવું કરે છે કે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે હા મિત્રો, આજની ઘટના સાંભળીને તમને કદાચ ખૂબ જ નવાઈ લાગશે, એટલે જ તમે આ વિડીયોમાં અંત સુધી ટકી રહેજો, કારણ કે તમને આ ઘટનામાંથી ઘણું બધું શીખ મળશે છે. અને મિત્રો, અમારી એક નાનકડી વિનંતી છે મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા બધા મિત્રો કે જેઓ આ વિડીયો જ્યાં પણ હોય ત્યાંથી જોતા હોય તો કોમેન્ટમાં તમારું નામ અને તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારું નામ અમે લઈ શકીએ છીએ તે આગામી વિડીયોમાં. વાસ્તવમાં મિત્રો, આ ગુજરાતની એક સાચી ઘટના છે, જેની ઉંમર લગભગ ચોપન વર્ષની હતી અને તે વ્યક્તિનું નામ હતું ગોપાલ. મિત્રો, ગોપાલના પરિવારમાં કુલ ચાર લોકો રહેતા હતા, જેમાં એક તેની પત્ની હતી, બીજો તેમનો પુત્ર હતો. તેનો એક પુત્ર હતો અને એક તેના પુત્રની પત્ની હતી. તેનો પુત્ર દિલ્હીમાં રહેતો હતો અને તે એક કંપનીમાં કામ કરતો હતો. તે તેની પત્ની અને તેની પુત્રવધુ સાથે તેના ઘરે રહેતો હતો. ગોપાલ પાસે લગભગ દસમી બાર બકરીઓ હતી અને તે બકરીઓ ચરાવવા માટે તે તેની આસપાસના ખેતરોમાં જતો હતો અને કોઈક રીતે તે દસથી બાર બકરીઓ પાળતો હતો. તેના ઘરમાં હવે ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો. ગોપાલ સાથે હવે થાય છે એવું કે તેની પત્ની તેને છોડીને આ દુનિયામાંથી જાય છે, પરંતુ તે પછી હવે તે તેની પત્નીને ખૂબ જ યાદ કરે છે.
ગોપાલ એક એક દિવસ તે ખૂબ જ મુશ્કેલીથી પસાર કરતો હતો અને તે વિચારે છે કે હવે તેણે કંઈક કરવું પડશે. તે પછી તે વૃદ્ધ માણસ આજુબાજુ જુએ છે કે શું તેને કોઈ સ્ત્રી કે છોકરી મળે છે કે જેની સાથે તે તેની જરૂરિયાતો પૂરી કરી શકે, પરંતુ તેની પાસે આવી કોઈ સ્ત્રી કે એવી કોઈ છોકરી નથી. મિત્રો, તે કોઈની સાથે શું કરે છે જેની સાથે તે તેની ઈચ્છા પૂરી કરી શકે છે? તેની પાસે બકરીઓ હતી અને તે વિચારે છે કે હવે હું મારી ઈચ્છા પૂરી કરવા માટે બકરી સાથે કરું. મિત્રો, તે પછી તે તેના બકરાનું ઘર હોય છે ત્યાં જાય છે અને ત્યાં જઈને તે તેની બકરી સાથે ખોટું કામ કરવા લાગે છે. તે એક વૃદ્ધ માણસ હતો પણ શક્તિશાળી હતો, તેથી બકરી ચીસો પાડી રહી હતી, બકરી બહાર આવી રહી હતી અને હીની જેમ જ્યારે બકરીનો અવાજ તેની વહુના રૂમમાં જાય છે ત્યારે તેની વહુ ઊભી થાય છે અને બકરી કેમ ચીસો પાડી રહી છે તે જાણવા માટે તે જાય છે અને બકરીઓના ઘરે જોવા લાગે છે. ત્યાં તેણી તેના સસરાને જુએ છે કે તેના સસરા બકરી સાથે ખૂબ જ ખોટું કામ કરે છે. તે હવે તેના સસરાને છુપાઈને જોવા લાગે છે. તે પણ તેના પતિને ખૂબ જ યાદ કરતી હતી કારણ કે તેનો પતિ દિલ્હીમાં કામ કરતો હતો અને તે પણ છ મહિનામાં એક વખત તેના ઘરે આવતો હતો. હવે શું થઈ રહ્યું છે તે જે તેની વહુ છે તેને જોઈને તેને પણ સારું લાગતું હતું. જ્યારે તેના સસુરને ખબર પડી જાય છે કે વહુ મને છુપીને જોઈ રહી છે, ત્યારે ગોપાલ તેનાથી ડરી જાય છે. તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. પછી તે બકરીને છોડીને તેની વહુ પાસે આવે છે અને તેની માફી માંગવા લાગે છે અને કહે છે કે બેટા, તારી સાસુ દુનિયા છોડીને ગઈ ત્યારનો હું એકલો પડી ગયો છું અને તને ખબર છે કે હું એને ખૂબ પ્રેમ કરતો, તેણે છેલ્લો શ્વાસ લીધો ત્યારથી મને એકલનું લાગતું હતું, તેથી હું ખૂબ જ પરેશાન હતો. હું એકલતાને દૂર કરવા માટે લાગ્યો જ મેં આ ખોટું કામ કર્યું. તે પછી મિત્રો, જે કદાચ તેની વહુ છે તેણીના મનમાં પણ આ જ વાત હતી અને તેણીએ તેના સસરાને કહ્યું, સસરા, તમારી વહુને ગયાને ત્રણ મહિના થયા છે. તમે જાણો છો કે તમારા પુત્રને ગયાને છ મહિના થઈ ગયા છે અને હું કેવી રીતે તડપી રહી છું તેના વગર દરેક દિવસ પસાર કરવા માટે. મારા માટે પણ દરેક દિવસ એક વર્ષ જેવો પસાર થાય છે, પરંતુ હું શું કરી શકું કારણ કે જોબ કરવા માટે બધું કરવું પડે છે. વહુ, હું પણ આ સમજી શકું છું, પણ તમે પણ જાણો છો કે હું શું કરી શકું છું. આ સાંભળીને તેની વહુ કહે છે, સસરા, હવે તમે એકમાત્ર છો જે કંઈ પણ કરી શકો છો. હા, તમે અહીં તમારો સમય બગાડે છે એના કરતાં હું ઈચ્છું છું કે તમે આ સમય મારી સાથે બગાડો. ત્યારે સસુરે પહેલા તો એમ કહીને ના પાડી દીધી કે જો વહુ, આ સારું નથી, દીકરાને આ વાતની ખબર પડેશે ને તો બંનેને બહાર કાઢી મૂકશે. આ સાંભળીને તેની વહુ કહે છે કે સસરા, કોઈને ખબર નહીં પડે, તે છ મહિનાથી અહીં આવ્યો નથી, તેને કેવી રીતે ખબર પડશે? અને પછી સસરા ખુશ થઈ જાય છે. પછી ગોપાલ તેની વહુની છેડતી કરવા લાગે છે અને હવે તેની વહુ તેના અને તેના સસરાના બધા કપડાં ઉતારે છે અને જ્યારે ગોપાલ તેની વહુનું ગોરું શરીર જુએ છે ત્યારે તે ખૂબ જ ઉત્સાહિત થઈ જાય છે અને તે રહી શકતા નથી. પછી ગોપાલ તેની વહુ સાથે આનંદ માણવા લાગે છે અને તેનાથી તેની વહુની હાલત ખરાબ થઈ જાય છે. તે તેના સસરાને પણ પૂરો સાથ આપતી હતી અને તેઓ એકબીજા સાથે લગભગ બે ત્રણ વાર આનંદ કરે છે અને જ્યારે તેઓ થાકી જાય છે ત્યારે તેઓ ત્યાં જ સૂઈ જાય છે અને નાસ્તો કરે છે. ત્યારે તેની વહુ ગોપાલને કહે છે કે જ્યારે મને મોકો મળશે ત્યારે હું તારા રૂમમાં આવીશ. અને આ રીતે જ્યારે વહુને મોકો મળતો તે તેના સસરાના રૂમમાં આવતી અને તેની સાથે સંબંધ બાંધતી. તે આખી રાત તેના સસરા સાથે આનંદ કરતી હતી. એક દિવસ ગોપાલનો પુત્ર ઘરે આવ્યો. હવે બંનેએ એકબીજાને મળવાનું બંધ કરી દીધું હતું કારણ કે દીકરો ઘરે હતો. આ રીતે પંદર દિવસ વીતી ગયા. બંનેને એકબીજાની આદત પડી ગઈ હતી, તેથી બંને એકબીજાને મળવા માટે તડપતા હતા. એક દિવસ સાંજે જમીને બધા પોતપોતાના રૂમમાં ગયા. ગોપાલની વહુ તેના પતિની સુવાની રાહ જોઈ રહી હતી. એનો પતિ સૂઈ જાય છે અને તે તેના સસરા ગોપાલના રૂમમાં જાય છે. તે તેની વહુને જોતા જ ખુશ થઈ જાય છે અને શારીરિક સંબંધ બાંધવા લાગે છે. તેની સાથેના સંબંધો તે આખા રૂમમાં ગુંજી રહ્યા હતા. તેનો પતિ ઉઠે છે તો હવે તે તેની પત્નીને જુએ છે કે તેની પત્ની પલંગ પર નથી. તે વિચારે છે કે કદાચ તે શૌચ કરવા ગઈ છે, હમણાં આવશે, પણ તેની પત્ની આવતી નથી. પછી જ્યારે તે તેના રૂમમાંથી બહાર આવે છે ત્યારે તેને કેટલાક અવાજો સંભળાય છે. પછી તે તેના પિતાના રૂમ તરફ જાય છે અને દરવાજો ખોલે છે ત્યારે બંનેને જોઈ લે છે. પછી તે બંને ડરી જાય છે. ત્યારે તે બંને તેના પગે પડીને તેની માફી માંગવા લાગે છે. તે તેની પત્નીને તેના રૂમમાં લાવે છે અને તેને મારવાનું શરૂ કરે છે. પત્ની કહે છે કે મારાથી ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ નહીં થાય, મને માફ કરી દો, હવે એમ બી શું કરી શકીએ. પુત્ર તે તેની પત્ની સાથે દિલ્હી ચાલ્યો જાય છે. હવે ગોપાલ ફરી એકલો થઈ જાય છે. તો મિત્રો, આજના જમાનામાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે, એટલે જ આપણા પરિવારે તેની પત્નીને સમય આપવો જોઈએ. જો આપણે સમય ન આપીએ તો સાદી વાત છે કે પરિવાર વિખેરાઈ જશે. મિત્રો, આ વાર્તા કહેવાનો ઉદ્દેશ્ય તમને પરેશાન કરવાનો કે તમને દુઃખ પહોંચાડવાનો નથી. નવા વિડીયોમાં ફરી મળીશું. તમારી અને તમારા પ્રિયજનોનું ધ્યાન રાખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.